નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે યુગ પુરુષ જોગીદાસ બાપુ ખુમાણની પ્રતિમા અનાવરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ આ તકે સીસીટીવી લોકાર્પણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમની અંદર અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટ, ધારી એએસએસપી શ્રી જયવીર ગઢવી તેમજ ગામના આગેવાનો અશોકભાઈ ખુમાણ અને પૂનાભાઈ ગજેરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી દીપકભાઈ મનાણીએ પણ પ્રાસંગિક ઉપસ્થિતિ દર્જ કરાવી હતી. સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે લોલવાડી વિસ્તારની અંદર જોગીદાસ બાપુ ખુમાણની પ્રતિમાનું અનાવરણ યોજવામાં આવ્યું હતું. જોગીદાસ બાપુની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ સાથે સાથે સીસીટીવી ફૂટેજના લોકાર્પણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ તકે જિલ્લા પોલીસ વડા દ્વારા સીસીટીવીના કેમેરાની મદદથી તેમજ અન્ય ક્રાઇમને કેવી રીતે રોકી શકાય તે બાબતે પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા ગામના આગેવાનો તેમજ દાતાઓનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે તમે કેટલું દાન કરો છો તે મહત્વનું નથી, પણ દાન કેવી રીતે કરો છો તે મહત્વનું છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સંજય ખરાટની પણ ની પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ગામના ગ્રામજનો તેમજ પોલીસ વિભાગનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Farooq Bilakhiya, Amreli.